Panchmahal ના Kalol માં તંત્રની બેદરકારીનો વધુ એક પુરાવો સામે આવ્યો છે, જ્યાં પુલનું બંને સાઈડથી ધોવાણ થયું છે અને સ્થાનિકોને અવરજવરમાં એટલી હાલાકી પડી રહી છે કે જેનો કોઈ પાર નથી. વાત છે Kalol ના પરૂણા ગામમાં આવેલા પુલની, જ્યાં બંને સાઈડ ધોવાણ થઈ ગયું છે. યોગ્ય સમારકામ કરવામાં નથી આવતું, સ્થાનિકો ભારે હાલાકી વેઠવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભારે વરસાદને પગલે પુલની બંને તરફ રેલિંગનું ધોવાણ થયા બાદ હાલ વાહન ચાલકો પૂર પરથી ભયજનક પરિસ્થિતિમાં પસાર થવા મજબૂર બન્યા છે. પુલનું નિર્માણ થયાને હજુ તો માત્ર એક જ વર્ષ જેટલો સમય વીત્યો છે અને સ્થાનિકોએ પુલની કામગીરી અંગે હવે સવાલો પણ ઉઠાવ્યા છે.
આ પુલ આમ તો પૂર્ણ તારીખ એવું બતાવે છે કે 14/10/2000 પૂરો થયો, 2022માં પૂરો કરેલ છે, પણ આ તો પુલ ગયા વર્ષે જ પૂરો થયો છે 2023માં. અને આ પુલ અડાદરા, આથમણા, ભૂખી, ફણસી તેમજ આજુબાજુના દરેક ગામને જોડતો પુલ છે. આ બાજુ સામેના કિનારે જઈએ તો કાશિયાગોડા, પરુણા, અગાસીની મુવાડી, ભૈરવની મુવાડી, વેજલપુર, ગોધરા સુધી પણ બધાને આ પુલનો ઉપયોગ કરે છે. પ્લસ બીજું કે આ પુલમાં જે પરિસ્થિતિ એવી હતી કે ચોમાસામાં બંને સાઈડો ધોવાણ થયેલી છે. ધોવાણ એવી રીતના થયેલી હતી કે ઉપર જવાની એવી પોઝિશન પણ નથી.
મારે કાયમ માટે આ રસ્તા પર, આ પુલ ઉપર એને અવર જવર કરવા માટે આવવું પડે છે. હવે આ પુલનું ઉદ્ઘાટન કર્યું નથી તે પહેલાં તો પુલની બે સાઈડનું ધોવાણ થઈ ગયું છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાને લેતું નથી. તો અમારી એક જ માગ છે કે આ પુલનું સમારકામ કરી અને આ જે પુલનું જે લેવલિંગ છે એ પૂરેપૂરું જળવાઈ રહે.
તો આ પુલ એકદમ બોગસ બાંધેલો છે. એમાં શું છે કે કોઈ આ સળિયા જે નોખેલા જ નથી, અંદર જે પડદી જે એવું ગઈ છે એ પડદીમાં જોઈન્ટ હરિયા જ નથી, એમની એમ જ જોઈન્ટ કરેલું હતું એટલે ગબડી ગઈ છે. એમે કોઈ એવું જ નહીં થયું. રજૂઆત કરેલી કે અમે સળિયા નોખવાનો આવે એમ, તો એ કે અમારી રીતના અમે કરી નાખીએ એમ. પછી આ ધરાયું તે વખત બી આવેલો હું, તો એ કહેતા હતા કે આ બધું તોડી નવેસરથી કરશું, પણ હજુ સુધી કરતા નથી.
અમારો પુલ જે બન્યો ગમા નદીનો, એ કાચા કામથી બનેલો છે અને અત્યારે બધા જોવો છે, આખું પરિવાર, આખા ગામનું જે જેટલા જણા છે બધા જ દુઃખી થાય છે. પુલને બધી બાજુથી આ ચોફેરથી તમે જુઓ, અહીંથી આપણે હું ખાલી એમ કહું કે બતાડું બી આપણે વિડીયો, હું ચોફેર ફરીને આંગળી બતાડીને હું કહીશ તમને કે આ વસ્તુ આટલી છે, આટલી વસ્તુ. હું એક જાતનો કોન્ટ્રાક્ટર છું, મને બધી ખબર પડે છે, પણ કાચા માલથી બનાય અને બધું એ કર્યું છે. બે એક વ્યક્તિ બચારો અટવાતેલા બી.
Kalol તાલુકાના પરુણા સહિતના આજુબાજુના જે ગામના જે રહદારીઓ છે તેઓને સારી એવી સુવિધા મળે અને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે કે મુશ્કેલી ના પડે તે માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી Kalol તાલુકાના પરુણા પાસે નવા બ્રિજનું નિર્માણ કરવામાં આવે છે, પરંતુ પ્રથમ ચોમાસામાં જ આ બ્રિજની બંને સાઈડ તૂટી જતા નાના મોટા જે વાહન ચાલકો છે તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે કાલોલ તાલુકાના પરુણાથી કાશિયાઘોડા, બહેરોના મુવાડી, ગુસર, વેજલપુર અને ઘોઘંબા તાલુકાના અન્ય ગામો સહિતના ગામોને જોડતા આંતરિક માર્ગ ઉપર પરુણા ગામમાં આવેલી ગોમા નદી ખાતે કરોડોના ખર્ચે બનાવવામાં આવેલા પુલની બંને બાજુમાં ચોમાસામાં ધોવાણ થયા બાદ યોગ્ય સમારકામ નહીં કરવામાં આવ્યું હોવાથી જરૂરિયાતમંદના નાના મોટા વાહન ચાલકો અને રહદારીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. પુલની બંને તરફના છેડા ઉપર જે ઊંચાઈ હોવાથી વાહન ચાલકો પટકાવવાના પણ બનાવો બની રહ્યા હોવાના સ્થાનિકો જણાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ માર્ગ ઉપરથી આજુબાજુના ગામમાંથી યુવકો કંપનીમાં નોકરી કરવા માટે રાત્રિના સમયે જતા હોય છે, ત્યારે આ જે બ્રિજનું નિર્માણ કરવામાં આવે છે, બ્રિજના જે બંને સાઈડ તૂટી છે ત્યાં સૂચક પત્ર લગાવવામાં નથી આવ્યો, ત્યારે રાત્રિના સમયે આજના વાહન ચાલક આ બ્રિજ પરથી પસાર થશે ત્યારે મોટો અકસ્માત સર્જાય તેવી શક્યતા પણ વર્તાઈ રહી છે. ત્યારે સ્થાનિકો દ્વારા બ્રિજની જે બંને સાઈડ તૂટી ગઈ છે તેનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સંલગ્ન તંત્ર દ્વારા આંખ આડા કાન કર્યા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. તેમજ આ જે બ્રિજનું નિર્માણ કાર્ય દરમિયાન હલકી ગુણવત્તાની સામગ્રી વાપરી હોવાનો આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. ત્યારે આજે વહેલી તકે આ જે બ્રિજનું બંને સાઈડ તૂટી ગઈ છે, દોહાન થયું છે, તેનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેમજ જે સૂચક પત્ર છે તે લગાવવામાં આવે તેવી હાલ ગ્રામજનો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Kalol, Panchmahal.